અમે બેહી રે દાડા નહીં વાળું હોય, બેઠા બેઠા થોડા પૈસા આવશે, કોક મજૂરી કરવી પડશે.
એટલે મજૂરી કરવાની એટલે તારો કહેવાનો મતલબ શું છે?
એટલે કોઈ પંચાયતમાં જઈને આખો દાડો સહી સિક્કા નહીં કરવાના.
અલે પંચાયત ને મિલકત દેતવા અત્યારે ગામમાં હું ચાલે છે ખબર નહીં.
પંચાયતના
તારી મમ્મી ખરી ને ગોડામાં ગોડી હોય ને આખા ગામમાં, તો તારી મમ્મી આખા ગામમાં ઉજવણી છે, હવના ઘેર લાડવા કરવાનું ચાલુ છે અને તારી મમ્મી હેતરમાં જઈ છે. મેં કીધું ગામમાં ઓટો મારીને આવ્યો એટલે લાડવા તૈયાર હશે. આ 11 વાગવા આયા, હજી સુધી હેતરમાંથી આવી છે ઘેર.
એટલે પૈસા હોય તાણે કશું લાયા છો, જીને લાયા છો
અલે આ બધું જ છે, તારી મમ્મીમાં ઠેકોનું નહીં એમ કે.
કોને તાણ ખબર નહીં પડતી. વસ્તી કે લાડવા કરે નાનો ખેતરમાં સારવાર છે હજી સુધી.
આ તો અત્યારે બધું બદલાઈ ગયું. અમારા વખત તો ભણા બે બરધા લઈને હોલ લઈને હેતરમાં જતા અને વરસાદ આયા જતો હોય અને કોઈ લાડવા ખાવાની મજા આવતી.
અત્યારે કશું ના બાળો તમે.
અત્યારે ઘેર લાડવા બનાવતો જોર આવે છે કે
આમાં કીધું છે ઉજવણીના લાડવા કરવાના, તો રણાગઢ છે કેટલા વાગ્યા જુઓ.
અમે હું હજુ લાડવા ખાવાના?
કશું ખાવા નહીં, એમાં આખું ગોમ ખાઈ રહે એટલે ના શેડી થોડા આપણા ખાવાના હોય લાડવા.
કોકને કીએ તોય શરમ આવે કે મારા ઘેર લાડવા નહીં બનાવ્યા સરપંચના ઘેર.
અને ગોમના સરપંચ કિસમ લાડવા નહીં બનાવ્યા હોય,
ભણા અત્યારે માણસો બદલાઈ જશે ને એમાં વરસાદ નહીં આવતો તાણ
એમાં તો કગરામ દમ નીકળી જાય છે.
કરવઠો બધા પટી ગયો.
ભાઈ આવ્યો જીવણીઓ જો
આવા નુગરા ગામમાં હોય ને એટલે કશી ખબર ના હોય કે શિયા ટાઈમ શું કરવું એ.
સરપંચ એ બધું જવા દેજો.
હું જવા દે લે, નહીં દેખાતું કે તોમાં હું આવે એટલે એક વખત ઉજવણી આવે લાડવા કરવાની.
હું શેઠલા એ ચોમાવું આવે તો લાડવા કરીને ખાવા ખાજો, પણ મારા હાલ લાડવા નીકળી જો એનું કોક કરી આલજો.
તારા હાના લાડવો નીકળી ગયો.
ગમમાં મેં વાત હોભરી કે ભણો રે ને એ રહ્યો ભૂવો છે અને મને શાનનો તાવ ને બધું આવ્યું છે તે મટતું નહીં.
તે જીવણીયા દવાખાનો થોડો છે અત્યારે.
અરે ભણા દવાખાન તો એકાય બાચી નહીં મેલ્યું. ગમો ખબર પડી તાણે વાયકણ આવ્યો કે ભણો રે ને દોયડા કરે છે અને દોયડો કરે એટલે મટી જાય છે.
એટલે પણ જીવણીયા અત્યારે દવાખાન જવું સારું, પૈસા કાઢવા કાઠા પડે છે જીવન, ખબર પડી જાય છે તમારી અમોન બધી.
ના ના ભણા, એ તો એક બે વખત દવાખાને જઈએ ને એટલે ખબર પડી જાય કે દુઃખ કુદરતી છે કે કોઈ બીજું છે એવું.
હા સરપંચ અમુક ખબર પડી.
આ જીવણીઓ જોતો નહીં સતા ધોને હુકાઈ ગયો છે.
અરે હું કઈ જોઉં જોવા કે ખાવાનું ટકતું જ નહીં હમુરદું ભોણા કે.
એટલે જીવણ રિપોર્ટ કરાયા
અરે બધું કરાવ્યું ભોણા, કશું બાકી નહીં મેલ્યું.
મારા ભોણાની તો વાત થાય એવી નહીં જીવણિયા.
કે જીવણ કોઈનું ખોટું ના કરાય અત્યારે જીવન, ખબર પડે છે. પછી દેવનું દુઃખ
મને એવો મળદો ઉભો કરેલો છે મરેલો મરદો.
આપણું કોમ જીવણ
મરેલો તો ભોણા મરેલો ભલે ઉભો કરો, પણ હું હાલ હાજો છું, મને હાજો કરજો.
જીવણિયા
આમ હાજો તો શું જીવણિયા?
અલે ભોણા દેખાવ છું ખાલી, ઓમ હેડો જતો તો લફલાઈ ભૂઈ પડું છું, એવો થઈ ગયો છું.
હા
નાના જીવન ખાસો આવી રહ્યો છું. જો જીવન આવી 100 મહિના બીમારી હેડી ને તારા ઘરમાં તો મને નહીં લાગતું આવતા મહિના તું મને દેખો એવું.
એ સરપંચ એવું બોલશો ને યાર, ગામમાં હજી ઘણું જીવન છે મારે.
આવી ને આવી તારા ઘરમાં જો બીમારી હેડશે ને તો મને નહીં લાગતું તું 100 મહિના પછી દેખોય.
એ સરપંચ યાર શુભ શુભ બોલો, આવું ખરાબ બોલો છો તમે, કોઈ મરી નહીં જવાનું.
અલે જીવણિયા, તારા જીવણ આ શરીરમાં દેખાય છે ને તને એવું કીએ છીએ, કોઈ ખોટું તો કહેતા નહીં.
ભોણા એમાં તો તમારા પહાણ આવ્યો, કીધું ભોણો દોયરો કર્યા મારો મટી જાય.
જીવણ આપણું કોમ તો હોય નહીં, પણ દુનિયામાં જો ને તોય ખબર પડે આપણે એવો કોમ કરેલો છે. જો ડોક્ટરો
મેં ના કીધું જીવણિયા કે મરેલો મરદો ઉભો કરે છે ભણો.
જો જીવણિયા ડોક્ટરો છૂટી પડ્યા હોય ને દવાખાના, એ આપણો ખાલી દોયડો બંધાય ને એટલે માણસ પાવડો લઈને હેડતો થઈ જાય અને ધંધો કરતો હોય ને તો ધંધા જતો થઈ જાય. એવા કોમ કર્યો છે જીવન આપણે.
એ ભોણા આપણે એટલું કામ કરી આલ ને મને.
પણ જીવન આપણું કોમ છે એવું ખબર, કદી કોઈ પૂછવા ના આવે ને તો એમનામ કદી કોઈને દોયડો નહીં કરી આલવાનો કે કદી કોઈને જોઈ આલવાનું નહીં.
અરે ભોણા મને ખબર નથી એટલા, આ તો ગમો વાતો થવા મળી એટલા વય આવ્યો.
અરે જીવણિયા ગામમાં વાતો નહીં, આખી દુનિયામાં પૂછો ને તોય ખબર પડે કે ભણો દોયડો કરે તો કોમ થઈ જાય કે ના થઈ જાય.
પણ જીવણિયા ખરા ને તમે ખરા ને એક નંબરના પાછા ભૂલકણિયા છો.
ભોણા
ઓયથી દોયરો તો કરી આલે ભણો, હોશ થઈ જાય એટલે પછી બગલ અધાર ફરી વળકા આવવાનું નહીં પૂછવા કહાનું દુઃખ હતું એ તો.
ના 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 સરપંચ તમે ચિંતા કરશો ને, હું આવ્યો પાછો ફરીથી.
હા જીવણ દોયડો કરી આલું, પેલા માળામાં જોવું, દોયડો કરી આલું, દુઃખ મટી જાય, 11 દાડાનો બોલ કરું એટલે 11 દાડે પાછા પૂછવા આવજો, નકા ગોળા જેવા થઈ જાય એટલે પછી ભૂલી જજો.
અરે ભણા તું ચિંતા કરે ને, તે 11 દાડા કીધા પણ હું 10 દાડે આવ્યો.
હા તો બરોબર, નકર જીવન પશુ છે, ઘણા માણસો એવા જ્યાં મારા પાણથી
જીવણિયા જો હાથ
હા
અને પછી જો 11 દાડા પછી આવે ના ને તો એ જ્યાં ઉપર
એ ભણા આપણે એવું નહીં કરવાનું.
જો જીવણિયા ભૂલ કરે ને તો હોદાય કરતા આવડે છે અને મોદા કરતા આવડે છે પાછા.
ઓવા પાછા.
એ સરપંચ એવું નહીં કરવાનું, હાજો કરો મને
ચમ કે જીવણિયા જે જગ્યાએ ડોક્ટરો છૂટી પડ્યા હોય એ ખાલી આપણો દોરડો બંધાય એટલે કમ્પ્લીટ થઈ એટલે પૂછવું ના પડે.
પૂછવું પડે, પૂછવું પડે.
હું માળા લેતો આવું હેડ જીવન, પછી જોઈને કહું છું હેડ
હા હા ભણા,
જીવણ ચિંતા કરે ને હું તું ખરી જગ્યાએ આવી ગયો છું.
હા સરપંચ અમે તો હાજો થઈ ગયો હું.
નકા આજ સુધી ખરા ને તું ડારે ફર્યો છે, અમુ મેન થડ્યું થી પકડ્યું છે.
ના હા આ તો ગામમાં બધાએ કીધું તે સારું કર્યું નકા.
જીવન. અલે જીવન હોય નહીં, આખા ઉત્તર ગુજરાતમાં ડંકો છે આપણો જીવન. ખાલી દોરડો બંધાય ને એટલે કોમ કમ્પ્લીટ. જે હશે ને એ બધું આજ કહી દે, પણ 11 દાડા થાય ને એટલે પાછા હોય આવજો, નકા પછી હેરાન થઈને આવજો ને તો નહીં મેળ પડે.
હા હા ભણા આવ્યો. ના ના ભણા આવ્યો.
જો જીવણિયા હોય ના તો બારમા તારા બારમું થઈ જા.
જીવન હા જીવન આપણું કામ એવું છે ને, તમે ગમે તેવું ખાધું હોય ને તોય કહી દઉં.
એટલે સરપંચ એવું નહીં બોલવાનું યાર.
બોલો અત્યારે હું ખાઈને આયા કહી દઉં?
હા
હા સર કઢી ખાઈને આયા છો કે નહીં?
મેં મેઠા લેબડાનો પોદો નાખ્યો તો કે નતો નાખ્યો?
હા ભોણા, સાચી વાત છે.
અને બાજરીનો રોટલો ગવાનો નહીં જીવણ.
હા
જોઈન જીવન તારું ખાધેલું એ કહી દીધું ને ભણાઈ.
અરે ભોણા, તું તો જોરદાર ભૂવો છું હો.
જીવણ કળી ખાધી હતી ને?
ઓવા
હા, બધી ખબર પડે જીવણ હોય કણો. બેસને એક ટંક જીવણ દીધું નહીં બોલો.
સાચી વાત ભોણા.
આ કલમ કિયાલા છે જીવન, બીજું
હસો જીવણિયા,
અરે ભોણા, તે કીધું ને બધું સાચું જ છે.
કશું નહીં.
સાચી વાત છે. બે દાડા મારી ભેંસને એક ટંક દીધું જ નતું.
હા, ઓય જીવન કલમ એવી આવે છે. બળદેવ બીમાર છે કે નહીં કયો?
હા ભોણા, બળદેવ તો બીમાર છે.
જીવણિયા કેટલું દુઃખ છે જો, બળધો બીમાર છે, તું બીમાર છે, અને જો ડોશી બીમાર પડે ને તો મને નહીં લાગતું તું 6 મહિના પાર.
હા જીવન આટલી હજી જીવન આટલી કલમ આવે તો કહી દઉં. હા, લંકા ડોશી બેન રોજ હવારે ઝઘડો થાય છે કે નહીં? રોજ થતો છે જીવન, એક દાડો નહીં પડતો હોય બોલો.
અરે ભણો તો જાણકાર છે, જોરદાર હો, બધું કહી દીધું હાચે હાચું.
હજી એક કલમ લેજે પણ મને હજી દુઃખ દેખાય છે.
હા, કલમ જીવન,
સણ હું તો હું કઉ છું જીવણિયા, હજી આજ સુધી તમે તમારા ઘરનો નળિયો હોશ નહીં કર્યો છે?
નહીં કર્યો, સાપરામાં જ રહું છું કે.
સાપરમ નહીં રહેતો તાણે પછી ભણા બેને બધી ખબર હોય અમન.
જીવન આ બધું કીધું સાચું ખોટું કે હેડ.
અરે ભણા, બધું હાચું, હાવ હાચું. તે તો આખા ઘરની વાત કરી નાખી.
જો જીવન કલમ કમ્પ્લીટ આવે છે હોય કણ, દુઃખ પૂરે પૂરું છે જીવન તમારે મટી જા જીવન.
જીવણિયા મટી જાવ હો, મટી જાવ હો.
આટલી કલમ આવે ને તો દોયડો બનાવી દઉં જીવન, ચિંતા કરે નહીં.
ભણા મટી જાય.
આઈ કે ના આઈ દે ને બતાવો.
આઈ આઈ ભણા.
જો જીવણિયા, ભેંસ બીમાર હોય કે બળદો બીમાર હોય મને ખબર નહીં તારા કે તું સાચું હોય તો કેજે.
હા,
ના ના, બધું કમ્પ્લીટ છે, હાચું છે.
આને કરી ખાધી હોય કે બટાકો ખાધો હોય કોઈ મને ખબર નહીં, સાચી ખાધી હોય તો જ કેજે.
જુઠ્ઠું બોલવાનું જીવન જરૂર નહીં.
ના ના ભણાઈ બધું કમ્પ્લીટ જ કીધું. કઢી ખાધી હતી, બેસને એક ટંક દીધું નતું, બળદેવ મોદો છે, પાછું લંકાની બેન બનતું નહીં, એ બધું કમ્પ્લીટ કીધું ભણાઈ.
કમ્પ્લીટ ને જીવન
અરે કમ્પ્લીટ.
તો જીવણિયા હોય 100% દુઃખ કોઈક વળગી પડ્યું લાગે છે તને.
દોયડો જીવન.
હા સરપંચ, ઈમો મેં કીધું શમ મટતું નહીં.
જલ્દી હોજ લેજો હો પાછો, નકો આમાં તો ઘણા મોહણમ જતા રે.
અરે જીવન આ દોયડો કરું ને એટલે કમ્પ્લીટ થઈ જાય 11 દાડા સુધી, એટલે તું તાર પૂછવા આવી જવાનું
અરે ના ના સરપંચ, મોહણમ નહીં જવાનું. અરે
ઘૂઘરા જેવો થઈ જાય.
હો.
આજ સુધી કોઈ માણસ એવો નહીં બન્યો કે ભણા દોયરો કર્યો હોશ ના થયો હોય.
કમ્પ્લીટ થઈ જાય જીવન. આ કલમ આવી એટલે તૈયાર.
ભણા સરપંચ, આ મોદો પર તારનું મગજ કોમ આલતું નહીં કયો.
લે જીવન સા બતાવો હેડ. લે
સારું થયું હોય આવી ગયો ને કે ફરી જોત,
હા એ વાત સાચી છે.
જીવન
અને તારા ફરી ગયું હોય તનું તો હોશ થયું ના હોય. અને શેરી શેરી લંકા ડોશીનું ફરી ગયું હોય તો આખું ઘર ગોડું ગણાય.
અરે ઘર નીકળી જાય મારું. સાચી વાત છે સરપંચ.
કશો વાંધો નહીં જીવન, પણ ભૂલતો ના હો.
ના બોલો,
11 દાડે જીવન આ પૂછી લેજે, જે છે 11 દાડે કહી દે બરાબર.
ભણા આવી ગયો. સારું સારું,
જે દેવનું દુઃખ હશે એ 11 દાડે કહી દે, પણ 11 દાડા સુધી ઘેર કશું ના થવું જોવે જીવણ્યા હો.
એ સારું, એ સારું સારું સરપંચ જવું તને હો.
તારો મેલેરિયા જો જીવણિયા આમ,
અરે તારું જીવણિયા જીવન
અરે શાનનો મથું છું, દવાખાન જઈ જઈને કયો.
પણ મારે તો ના કહેવાય તું દોયરો કરાવાય ભોણા પહાણ.
હું જીવન એમ નામ નહીં કરી હાલતો દોયડો, આમાંથી કદી નહીં કહેવાનું.
ના ના
આજથી જીવણિયા દુઃખ ખરું ને ઘેર ડોળે મોનવી એ બધા જ્યુ 11 દાડા સુધી, પણ 11 દાડે પૂછી લેજે હો, નકર પછી દુઃખ આવશે ને
એ હારું હારું.
એટલે કોર્ટમાં દોયરો બંધી કાઢજે, કોઈ હાથમાં દબાઈ લઈને ના જતો.
જીવન.
એટલે વાય બંધી કાઢું કે છે
હા, વધી દે જીવન, તું તાર કોટમાં વધી દે. હા, કમ્પ્લીટ થઈ જા.
મટી જાય એવું કરવાનું છે ભોણા આપડે.
તું તાર વિશ્વાસ રાખજો ને, દુઃખ જ્યુ આજથી ગોળા જેવો થઈ જાય જીવન, ચિંતા કરે નહીં.
બસ ભોણા.
કમ્પ્લીટ કમ્પ્લીટ 11 દાડે પૂછી લેજે જીવન પાછો.
એ હારું હારું. એ ભોણા 11 દાડે રાતી પૂછવા આવું, દાડા આવું કે હવારે,
હા, તું તાર 10મા દાડા રાતે આવજે અને દાડા આવતોય આવજે, 2 દાડા બેઠે કોઈ છે હો, આપણા ઘેર જ હોય જીવન હો.
ગમે ત્યાં ગમે ત્યાં. હા હા, કશો વાંધો નહીં.
જે ભણા, પણ તારા દોયરાનો તો કમાલ છે હો.
આ જીવન યાર કને કીધું મામા ભોણો દોયડો
પણ એકી દોયરા તો જોઈએ, આયો તો રાગે રાગે હેઠ પણ જો ગોરા જેવો.
ચો થાય છે તો કોટમાં દોયડો બધ્યા છે
પણ ભણા આટલું બધું તું જાણતો તો મને તો કદી વાત કરે નહીં લે. અને ઘરમાં તારા મામાના પાસે ખિસ્સામાં રૂપિયો નહીં, તા એ તો કદી જોયે નહીં મારામ લે.
મામા. એ નહીં જોયા જેવું તમે બોલશો નહીં,
હું નહીં જોયા જાઉં, એક નંબરનો મૂર્ખો છે કા?
તમને ખબર નહીં પડતી. આ તો
તને ખબર નહીં પડતી? તું એક નંબરનો મૂર્ખો તો શું ભણા?
શેમ હું છું પાછું તમને
તું એ પેલા લુગરો શીવે ને એવા કારીગર જેવો છે, એ લોકોના શીલ શીલ કરે પણ એનું તો ફાટેલું ફાટેલું રાખે.
એ બરોબર છે, જોમ સહીમ સોના મણા રવા દો, પાર નહીં પાડવું.
હું બહાર નહીં પાડું
આ તો જે બધું ખબર હતી ને એને માળામાં જોઈ જોઈને કીધું, ઓમ કરી કરીને વધાવા લઈ લે.
એટલે મારામાં જોયું એટલે ખબર પડી જાય. તો પછી આ જીવણિયા કીધું એ છે રીતના ખબર પડી?
તમને કોઈ ખબર નહીં. આ તો ગામમાં જોતો તે જીવણિયાની ડોશી ગલ્લા આવ્યો હતો, લંકા ડોશી, તે સાસની થેલી લીધી અને પાછો મેઠો લેબડો લીધો. તે પેલી બાજુમાં કોઈક ડોશીમાં હતો ને, ઈવન કહેતો હતો કે આજ કઢી કરવાની છે ઘેર, એટલે એક જીવણિયાની મો કીધું કે આજ કઢી ખાઈને આવ્યો હતો જીવણ.
હા,
ઓહો, અને પાછો જોતો ને
અને તાન પેલું બધો બીમાર છે
એ જતો હતો ગામમાં અને રોડ ઉપર ઉભો રહ્યો હતો, ડોક્ટરની ગાડી નીકળી. મને કે ભાઈ જીવણના ઘેર જવા. મેં કીધું શ્યામ કે બળધ્યો બીમાર છે. આ હેરે કીધું એ સાચું પડ્યું. આ તો બધું જાણેલું કીધું છે.
અને પેલી ભેંસ કી કૂદી જઈ તે શાનું જોઈ આવ્યો?
એ લંકા ડોશી ખરા ને ગામમાં નીકળાતો ને તે પેલા શાંતાળી કહેતો હતો કે તો બેસે ટંક પાડ્યો, દીધું જ ના.
જબરો મેં રહી ગયો.
તે વળી મું હોપડી ગયો, તે રે વળી આજે કીધું.
એ વાત તો ઠીક, પણ જીવણિયાની ડોશી બેને શું ઝઘડો થયો તો?
અમે ઝઘડું જ છે કે બે જણા જાણું હોય તાણે કોઈક પૈસા બાબતથી રોજ ઝઘડો નહીં હોતો.
આ બધું મારા જોયા પેલા કીધું
અરે હિંમત કીધું કે તાણ થોડું માળામાં જોઈને કીધું
તા હું વળી કીધું ભણા તું આટલો બધો વળી જાણકાર હોય તો કીધું મારું શેમ નહીં જોતો?
તો પછી આપણે ઘેર કા દુઃખ હોત, પૈસા હોય હાથે ના હોત પબ્લિક આલવા. આ તો લોકોના દોયડા કરવાના થઈ જશે તો મારા પાસના આઈડિયા, તમે ચિંતા કરશો નહીં,
અને જીવણીઓ હોશ થઈ જાય તો હા કોઈ આપણું થાય એવો આઈડિયા કરજે પાછો.
થઈ જશે.
ખરેખર હો કેવું પડે, ડોક્ટરને મને હોશ ના કર્યો ના ભોણાના દોયરાએ મને હોશ કરી નાખ્યો અને અમુ તો ઘૂઘરા જેવો થઈ ગયો છું કમ્પ્લીટ. હા સરપંચ,
ઓહો જીવનલાલ, આજ તો ખરેખર મોઢામાંથી ફૂલ જડતા હોય એવા વાતો કરતા કરતા આવો છો.
અરે સરપંચ, મોઢામાં ફૂલ જ જયારે કે ભોણાઈ દોરો કરી આલ્યો ના જીવનની જિંદગી સુધરી ગઈ.
ખરેખર દોયરાનો તો ફેર તો દેખાય જ છે. ખરેખર અંધારામાં જોવો ને તો એ ખબર પડી જાય કે પેલા જીવણીયો સેવો હતો અને અત્યારે સેવો હતો. ગાલ બાલ તમે જોવો તો સેવામાં ગુલાબના પટેમ ફૂલે છે.
અરે સરપંચ, ફૂલ જ કા ભોણાઈ દોરો કરી આલ્યો ને તે સારું કર્યું હું બચી ગયો, ન કરતા ત્યાં રસા ઉડી જઈ હોત.
તો જીવન નક્કી કોક તમારો નડતું તો હશે.
સરપંચ, મને એવું જ લાગે, ભોણો કહેતો હતો કે હું
ગમે તે હોય જીવણિયા, ગમે તે નેકરા ને તો હવેરાઈનો રસ્તો કરી દેવાનો, નકર આમાં તો ખરી ને રસ્તો કરતા કરતા આપણા રસ્તા પકડાઈ જઈએ.
અરે હા, વાત સાચી કરી. ભોણો છે જો
અરે ભણો તો, હે ભણો, હા એ હાલ જ આવશે જીવન. હા, બધું ઘેર બધું સુખ શાંતિ બધું આમ શાક તો ખરું ને.
ભોણા હેજે. અરે સરપંચ, ભેંસ ને એક ટંક કૂદી જતી ને એ કમ્પ્લીટ થઈ ગયું, પણ મેં હતી ને વેચી મારી.
હા, એટલે કમ્પ્લીટ થઈ જાય બધું કઈ વેચવી પર.
તાણ ના ના, મેં કીધું કમ્પ્લીટ થઈ ગયું, ખોટી ઘેર રાખી.
હું વાત છે જીવનલાલ નો રૂબાબ જોવા.
અરે ભોણા, તું તો ભગવાનનું રૂપ કહેવાય. બીજું અરે ભોણા, કમ્પ્લીટ થઈ ગયું એકદમ
શું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગયું કે ના થઈ ગયું? જોયું મામા, ઘૂઘરા જેવા થઈ ગયા છે જીવનલાલ. કમ્પ્લીટ દસમા દાડા તો આવી ગયા જીવનલાલ હો.
કમ્પ્લીટ. આ ડોક્ટરો કે ભોણા, ડોક્ટરો કી તમે જીવનલાલ નહીં બચો, નહીં બચો.
હા, અરે જીવનલાલ તમને વિશ્વાસ હોય ને,
મને તો એવી બીક બતાવી.
અને ખોરાક કે વધ્યો છે જીવન, હું બોલો
અરે ખાવાનું તો અમે તો ચાર ટંક ખાઉં છું. તાણ
જોયું
હાલત કઈ દે હું દુઃખ હતું એ
ખાવામાં તો જીવનલાલ નહીં પાછા પડી એવા.
ભોણા, તકલીફ છે એટલા સા એ જોઈ હાલ મને.
એ તો ખોળવું પડે.
શું કેવું?
એ
જિંદગીમાં તકલીફ નહીં આવે ને એવી તકલીફ કાઢેલ છે ભણો.
જીવનલાલ દુઃખ ખરા ને, આવા રિપોર્ટ ના કઢાય સમજી લેવાનું કોક લોચા ઓય.
હા, તમો મેં કીધું શેમ મટતું નહીં, પણ અમને ખબર પડી.
તાણે 10 દાડા થઈ ગયા ને આજ.
અરે થઈ જાય પણ સ પણ આજે તો જે દુઃખ હોય ને એ બધું ચોખે ચોખ્ખું કહી દે.
સર જીવનલાલ વધાવો સર
શું કેવું સરપંચ?
કશો વાંધો નહીં જીવનલાલ, સન વધાવો. બે ભાઈઓનો લોચો થોડો બંધાય છે ડોહો વખતનો. સન વધાવો જીવન, બે ભાઈઓનો લોચો બંધાય છે જીવણિયા.
હા, સાચી વાત કરી સરપંચ. મારા બાપો ગોબરજી રહ્યા ને એ રહ્યા ને પુંજોજી બે ભાઈ થોય તાણે.
હા
એ કોઈ મને ખબર નહીં.
હા,
હા, તમને ખબર છે. હા, મારે કેટલા લોચો છે ભોણા બેવામાં.
જીવન હાલ જ કહી દઉં, બે ભાઈઓનો ડખો બંધાય છે. સર વધાવો તો જીવન ટેબા વાળું હેતર હતું
સન અત્યારે સર રહ્યું નહીં, વેચી માર્યું સ.
સન. હા,
મૂર્તિ વાળું
ઓવા.
આ કલમ આવે તો જીવનલાલ કહું સર
પણ એ તો હરખા ભાગે વેચાઈ ગયું. હલે આમાં હનો લોચો હોય.
મામા એનો લોચો નહીં હોબળો. વાબો હતો જીવન મોટો કલમ કે છે, વાબો હતો હિયારો બે ભાઈઓનો ડોહો વખતનો.
હા હા સરપંચ, હતો ખરા. હું જાણો હતો ને તાણે હું એ ઓબર રમેલો છું.
હા, એટલે ગોબર ડોહી વાત
ઓવા
સ જીવન વેણ
કરેલી તને?
ઓવા.
એટલે લોચો હું છે, હું આબો જતો રહ્યો, ગોબર ડોહો જતા રહ્યા, પુંજો ડોહો જતા રહ્યા, પણ અમુ તો નશી કેરીઓ આબાની ઓબાની.
ઓબો હતો ને કેરીઓ નહીં મામા, કલમ આવા હાલ કહી દઉં છું, ખોટ બન હમણાં હાલ ખુલા છો.
વધુ બધું આવ્યો ને પડી ગયો હવે વળી.
જીવન પડી રહી ગયો સન બતાવો. બે ભાઈઓનો ઓબો હિયારો, તમાર ડોહોનો બરોબર ને?
હા હા બરોબર ભોણા, શિયાળો શિયાળો.
એમાં તારો ડોહો ખરો ને એટલે વેચી ખાઈ ગયેલો,
અમે તો એકલો હું હતો મનો ડોહો
પેલાને ભાગ આલ્યો નહીં, આ એનો લોચો.
ખાઈ ગયો છે જીવણિયા, તારો ડોહો તો ખરો ને, મને ખબર છે.
આ કલમ આવા હાલ કહી દઉં જીવન, હાલ જ કહી દઉં.
હા
લોકોનું તો લેવું સારું લાગતું ને.
આ જોજો, આ જોજો, વેચીને જ્યાં હે અમારો લોચો આ પડ્યો છે.
આ ડોહા જતા રહ્યા પણ અત્યારે ખરા ને હેરાનગતિ કને થવાનું.
સન વેણ, આ વેણ આવ્યું ને એ આ હોમો વેણ છે એટલે વેણ આવ્યું.
પણ હું તો કઉ છું
આ લોચો જીવન આટલો,
આ ના પટે ભોળા, ડોહા તો જતા રહ્યા લ્યા.
અરે સરપંચ પટાયો વગર થોડું મેળવાનું.
એટલે ઓબોસા અત્યારે
ઓબો નહીં પણ અમે તો છીએ કે.
પણ એનો વ્યવહાર તો કરવો પડે. આમ ડોહો તો મરી ગયો ને,
પણ વ્યવહાર આલો કે ને, ડોહાનો તો જતો રે પુંજો ડોહો તો.
પૂંજો મરી ગયો, છોકરા તો હશી કે જીવણિયા?
અરે સને સોમભાઈ મારા.
અને સોમલાને ખબર ના હોય તો
સ વેણ જીવણ કલમ કમ્પ્લીટ આવે છે અને એટલા જ દુઃખ બંધવાનું તું જીવણ કમ્પ્લીટ થયું ને આ એનું કારણ. અરે તારો ડોહો ખરો ને એ પેલાને ભાગ આલ્યો ના, અને આબો હિયારો હતો બે ભાઈઓનો.
એકલા એકલા ગોટલા સુહી ખાઈ ગયો છે ગોબરિયો.
આ એમાં દુઃખ આવ્યું જીવણ્યા તારા ઘેર.
પણ હું તો શું કહું સરપંચ, મારા ભાગ આલી દેવો છે એને.
આ હું તારા ગોટલા નીકળી રહ્યો જો ભાગ નહીં આલું તો.
સ બતાવું જીવણ્યા, શોમલો સ ઘેર તો પછી મોમા બોલાવો તેનો વ્યવહાર થઈ જાય.
ઓવે
અમે તારું દુઃખ કાઢવું હોય ને તો સોમલાને લાવવો પડે, અને આ ન્યાય ખરો ને સોમલાને આલવો પડે.
પણ પૂંજો તો મરી ગયો, પણ છોકરો તો સ કે શોમલો એનો જીવણિયા,
સા ને પોણા,
પણ અમે ન્યાય લે કે ના લે, આ એને ખબર ના હોય તો સોમલાને
તો પછી એનો વ્યવહાર
અમે એને ખબર ના હોય, મને તો ખબર છે કે પડી કે.
બોલે તાણ હાલ હાલ ન્યાય કઈ નાખશે.
જજે.
અરે હાલ હાલ
જીવણ્યા બોલ્યા છે,
કાલ કરીએ આજ કરીએ જીવણિયા,
જીવણ્યા જતો
હાલ હાલ
જીવવું હોય તો બધું કરવું પડે.
તું તાર થઈને આવજે જીવણ્યા.
કશો વાંધો નહીં.
આ ઓબાની વાતની હું ગોમનો છું તો મને ખબર નહીં, અને તને આ મારામાં જોયા પછી જ ના ખબર પડી તાને.
તમને આટલી બધી ઉંમર થઈ કશી વાત જોણી કોમની?
એટલે ગોમની વાત મારે એવું કા જાણવી પડે?
એ તો તાણે કમ્પ્લીટ રહેવું પડે બધી રીતે, તાણે ખબર પડે. હમણાં લંકા ડોશી સોણ નાખવા આવી હતી, તે પેલી જમનાળીને બે જણા વાતો કરતો હતો અને તાકડા મું નીકળ્યો, પેલો ચા લેવા મોકલ્યો દાડા.
એટલે તું ગોમમાં જો જોઈ છે એટલે ડોશાની વાતો ખબરવા જોઈ છે.
અમુક ખોભળવું પડે, ખબર નહીં પડતી. ઈ મોતી કોક જણા 2-5 રૂપિયા.
એટલે હું જાણ્યું
ડોશી ખરી નો જીવણિયાની એ કહેતી હતી કે અમારા કેવી હિયારો અબો હતો બે ભાઈઓનો, અને કી ડોહાઈ વેચી માર્યો તો તે અમારે કી એકલોય પૈસા લઈ લીધા, અને પેલા સોમલાન ડોહાન રૂપિયો નહીં આલ્યો પુંજાન, પણ દુઃખ જ આવે કે ઘેર. એટલે મને ખબર પડી ગઈ મામા.
એટલે એને ત્યાં જીવણિયા કીધું
આ કલમમાં જોઈ અને જીવણિયાને કીધું, જીવણિયો કમ્પ્લીટ છે પોણા,
તો આપણો ગોટલો કેરીઓ ખાવા થયું કે નહીં થાય?
ગોટલો નહીં ચૂવાનો, સીધો રહત પીવાનો છે, ચિંતા કરશો નહીં. આવો આબો તો આવો આબો કને કેરીઓ આલીને જાય છે ને કને રસ પાય હમણાં જુઓ સોમલો આવે એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ.
આપવા જતા જીવણ ભણા કમ્પ્લીટ કરજે હો, ન્યાય કમ્પ્લીટ કરવાનો આપણે ફોલ્ટમાં આપવા ના જોઈએ.
હું કહું કે મામા ઉભા થઈને જજો બે જણા.
ઓનું કરતા આવો દંડ જે કરવો હોય એટલે દબાઈને દંડ કરવાનો.
તું ચિંતા કરે, વ્યવહાર કરવાનો તો તારા મામાને કોઈ ના પોક.
હા બસ તાણ આજ કરવાનું છે આજ.
સોમલા, આ મેલેરિયા મેલેરિયા કરીને હું કેટલો દવાખાનો ફર્યો પણ હોશ નતું થતું.
એ નહીં, એટલે તું એકલો ફર્યો છે?
પણ
આ સોમલો હંગાત નહીં ફર્યો તારો ભાઈ?
તું હંગાતી ફર્યો પણ જાણે ભણાઈ દોયરો કરી આલે ને તાણા જીવન જીવતો રહ્યો ને કતાર તયા રસા ઉડી દેવત.
ઓહો, એટલે દવા મજરા નહીં આવી એમ?
અરે હમુરદી મજરા નહીં આવી. આ તો ભણાઈ દોયરો કરી આલે તાણે જીવતો છું. ભણાઈ બોલાવે છે કે સોમલા બોલાવતા એટલા બોલાવા આવ્યો તો.
ઈ કન મારું હું કોમ છે એમ કેમ મને
આપણા બે ભાઈઓનો ડખો છે ઈમો.
શોકન ડખો છે આમ?
અરે જૂનો ન્યાય આલવાનો છે. તું હેડ જે મારા હંગાતી એ બધું ભણો કે અલ્યા ભણો કે છે તું હેડ ઈ કે હેડ.
શું ન્યાય? હાનો ન્યાય?
આ દોયડો એમને નહીં બનતો, હાજો એમને નહીં થયો. સરપંચ આજો સોમલો.
હા રે જીવન, હા બેહો બેહો બે, આ બાજુ જીવન શોભાઈ બેહો.
ઓવા
એટલે તારા ભાઈનું હારું થાય નહીં ગમતું તને શમલા, તે પાછા પગ રાખે છે.
ના ના આયા ને બોલાવતા વેશ, બોલાવતા વેશ આયા.
કને નહીં ગમતું એમ કયો ને?
ના ના બરોબર છે, આઈ તો જ્યાં.
આ તો હારું થયું, પકડાઈ ગયું ને કે ધુવારે જતો રહો તમને જીવણીઓ.
શોભાઈ આપણા
અરે દુવારો ઉડી જો તેમ કયો.
ના ના, એ તો મેં હા હા બે ગોબર પણ બે એના મોટા અને મારા ડોહો ને ના.
તમારો ડોહો રહ્યા, ઊંઝો ડોહો, એ કેટલા ભાઈ હતા? બે હતા એમ ને? બરોબર છે, એટલા જ લોચા છે તાણ. બરોબર, હા એટલા જ આ દુઃખ જીવણિયાને આવ્યું છે. આ કલમ આવે હાલ તો મને કહી દઉં સવેણ. આમાં વેણ આવ્યું એવું તમારા બે ભાઈઓને એક વેણ પડેલું છે.
હા,
ઓબો હતો ટેબાવાળા ખેતરમાં.
ઓબો તો મોટો દહીં હતો.
હા હા, એ જીવણિયાના ડોહો ખરા ને એરા વેચી ખાઈ જશે.
હા
હિયારો તો તમારા બે ભાઈઓનો, અમે એરા એકલા વેચી ખાઈ જશે એટલા જ દુઃખ આવ્યું છે.
બરાબર.
આમ એનો રસ્તો જ કરવાનો છે બરાબર. તમારો ડોહો તો મરી ગયા કે આમ તમે છો તે જીવતા જીવતા આનો રસ્તો થઈ જાય મામા તો સારું.
આમ રસ્તો ચકી મો હું મોય આમ આ ડોહા ઉપર જતા રે, અમે છો હંભરો ને આવે છે એમ કેવું.
પણ હવે રૂપ
પણ તારા ખર્ચો નહીં કરવાનો, ખર્ચો મારા કરવાનો છે.
ખર્ચો જીવન કરે છે. તમારું આબાનું થળિયું નહીં લેવાનું, કશું નહીં લેવાનું, ખાલી જે વ્યવહાર થાય 5-10 રૂપિયા એ ગીધામ ગાલવાનો બસ.
તું રાજી થઈ જાય તો જીવણીઓ ખરો ને એની જિંદગીમાં સુખી થઈ જાય.
હા
હા બીજું કોઈ નહીં.
આમ હું તો રાજી જ છું કે
રાજી ને ઉભા રહો.
એમ ના હોય, એનો ન્યાય તો કરવો પડે કે ગોબરીઓ એકલો આબો વેચી ખાઈ ગયો છે એટલે.
ન્યાય તમારા ડોહાન ભાગ નહીં આલ્યો એટલે
તવન કને કીધું સરપંચ?
અલ્યા
કલમમાં આવ્યું. આ કલમમાં બંધાણું જો, આ કલમ આવે હાલ કહી દઉં.
એ ભોણો શાનો જો ભૂવો.
લ્યો સક નહીં વધાવો, જોઈ લ્યો.
ઓવા
ઇન્ને બેઠો નહીં કર્યો જીવણિયાને.
એમને એમ જીવણિયાને બેઠો નહીં કરે. જો ડોક્ટરો છૂટી પડ્યા હતા ને એ મારો દોયડો બંધાણો ને એટલે કમ્પ્લીટ.
હા બરોબર.
અમે શું કરશું કે હળો તમે તૈયાર છો ને? કોનો ન્યાય કરી દઈએ, જે થતો હોય વ્યવહાર કરી દઈએ, એટલે બે ઘરે સુખ.
તૈયાર છો ને? કયો ને?
આમ અમે આપણે તો
વ્યવહાર લેવા તૈયાર છે ને?
હું તો તૈયાર જ છું. મો ભાઈનું સુખ આવતું હોય તો હું તો તૈયાર જ છું બસ.
અરે તમે તારો અહીંથી જે વ્યવહાર થાય એમાંની 100 રૂપિયાની પ્રસાદ લાવીને તમારા માતાજી કરી દેવાની, બસ, બીજું કોઈ કરવાને.
હા કશ
અને જે બીજા વધીએ તમારે વાપરવાના કીધા, આમાં હું નવું કરવાનું છે? તૈયાર ને?
પૈસા મારા હાલવાના, તારા નહીં હાલવાના, ચિંતા કરે નહીં.
હા કશો વાંધો નહીં.
મને ખબર છે તું
તૈયાર ને?
હા તૈયાર.
પૈસા ભાગે બીવાય છે.
2 મિનિટ જીવન, ઉતાવળ કરશો નહીં. એક વાત કલમ આવી જાય સજીવન બતાવો, જોઈ લો સર ને, જજો બે જણા ઉભા થઈને પૈસા નક્કી કરી દો એના.
હા સર કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે ઓબાની કિંમત નક્કી કરી દઉં.
હા, એ વખત કિંમત તો હશે ઓછી, પણ અત્યારે તો થાય કે થળિયા પ્રમાણે.
ચમલા ઉભો થા, જીવનનું દુઃખ. એ જીવણિયા તું બેહી,
જીવન આપણે નહીં જવું, એ તો જે કહે ને એ સહી આપણે,
તું ખરો ને તારા ન્યાયને આલવાનો છે એટલે તારા ના આવે વ્યવહારમાં.
હાર હાર, કશો વાંધો નહીં, તમે તાર જે
એ તો બે જણા
હું
કરો કરો.
નક્કી કરતા હો,
તો શું કઉ છું, એ વખત ઓબા વેચાતા ને આ તો કેટલો વર થયો
હા ઘણો વર થઈ ગયો ડોહાઈ ઉપર જે.
તાણ પછી હું તો કઉ છું ડોહા જતા રહ્યા ઉપર, એટલે એમાં કોઈ આપણા ઉપર શેરી શેરી ઉપર ના આલવા, ઉપર ના જવાય.
હા એ વાત સાચી કરી,
જે હોય હોય પટાઈ દેવું સારું, નકર આપણે પટી જઈએ.
એ વાત સાચી કરી.
તાના તો ડોહાનો કરેલો કરમ આપણો ભોગવવાનો થાય છે.
અમુક આપ જ ભોગવવા પડે ને.
હું તો એમ કઉ છું ઓબાની કિંમત નક્કી કરી દઉં,
હા હવ કરી જ દેવાની કે તનું કા બાકી મેલું છે.
10,000 ચાલશે. તું રાજી હોય તો હોવા કે વધારું?
10,000 હું તો રાજી જ છું. વધારો જ વધારો.
ના ના 10 બરોબર છે, મરેલો છે ને અમારા પાસે મળી જાય વધાર.
હા બરોબર સરપંચે કર્યું હ, પોસ્ટ તો આવશી કે બરોબર સરપંચ.
બરોબર છે ને?
હું તો શું કઉ છું ભણા,
હા,
હા
ના હોય તો અમે જે વ્યવહાર કર્યો છે એના ઉપર કલમ લેજે.
હાલ જ લઈ લઈએ.
આઈ નહીં ને
સ વેણ
વેણ
તો જીવણિયા તાને કહી દઉં છું તાને,
કમ્પ્લીટ.
કઈ દો.
હા, વેણ વાળવાનું છે, એમાં તો વેણ લીધું તાણે, અને વેણ કમ્પ્લીટ આવી ગયું.
જીવણ 10,000 રૂપિયા કિંમત નક્કી કરી છે.
સજીવને બતાવો હો, 10,000 ને બરોબર છે, કલમ કમ્પ્લીટ છે.
બોલ વ્યવહાર કરવો છે ને કે તમે બે જણ કૂટી લ્યા?
ના ના સરપંચ, વ્યવહાર તો કરી જ નાખવાનો છે. પૈસા કાલ પેદા થાય પણ હું જીવતો રહું છું કા.
જીવન જોઈ લે, આ જેવો વધાવો પડ્યો છે ને એવો જીવે છે.
જીવણિયા જીવશું ને તો ઘાટ આવે તો ઘરનો દરિયો હોશ કરીશું.
ના ના સરપંચ, ઓમે ભેંસ વેચી છે વેચી છે.
લાવ જીવન, 10,000 લાવજો, કાઢો.
ખરા ટાઈમ જ તાણ વેચી દે.
જીવન, દેવનો વ્યવહાર કદી રાખવો નહીં, ગણી લ્યો.
ઓમાં રૂપિયો ઓછો લેના લેવાય કે વધારે ના લેવાય?
કશો વાંધો નહીં, જોઈ લ્યો.
હા, જે કર્યા હોય કાયદેસર આલવા પડે. સ વેણ હેળો, વેણ વળી જાય છે ભાઈ, કમ્પ્લીટ વેણ આવી ગયું ને. હા, થઈ જાય ઓય, વેણ આવી ગયું, કલમ લીધી, વેણ વળી દે આજ કમ્પ્લીટ.
થઈ જાય પણ. હા, આમાં આપણે વ્યવહાર તો કરી દેવો પડે કે
ઓવા ઓવા
જીવન જીવન દુઃખ
એટલે તાને વેણ પૂરું થાય કે.
બરોબર સર.
જીવાતથી પટી ગયું.
આમાં
હું નીકળું તાન,
પૂંજો ડોહો તો શું નહીં,
છોકરો છે ઈવાનો,
હું શું ને
એટલે ઈવાનો છોકરો સોમલો છે. અમે ઈવણ આલો કે પૂંજા ડોહાણ આલો, વ્યવહાર એટલો પૂરો થઈ જાય.
હા, પૂરો થઈ જાય.
કશો વાંધો નહીં.
આટલો વ્યવહાર કરી દઈએ અને એટલા ખમાર મજા થઈ જતી હોય જીવન રાજી ને તો આ વેણ જો સને વેણ કમ્પ્લીટ જીવણિયા.
રાજી રાજી પણ હા, જીવણીઓ રાજી ને એટલે સોમલો રાજી.
Complete complete.
આ વેણ વળી ગયું ને એટલે વાર્તા પૂરી,
તો હું તો એમ કઉ છું સોમલા, ફૂલ નહીં ફૂલની પોખરી,
બરાબર છે.
હા તો બરોબર છે.
ભાઈનું કોમ છે એટલે રાજી થઈ રહેજે, મનમાં પાપ ના રાખતો. લે પકડ, 500 તું, 500 જીવણી તું પકડ.
હાલી દો તમે તાર, હાલી દો. જીવન વ્યવહારના લઈ લે.
આ વ્યવહાર થઈ ગયો, કારણ કે એક હાથ ઓબો ખરો કેટલો વળજો, એક 1000 રૂપિયા જેવી કિંમત આવી છે.
એ સરપંચ, સરપંચ
હા, એટલી જ આવક અત્યારે 10,000 ગણાય.
પોચ ના મારા
હા, ના પોસ આવ. એક હાથ ઓબો 1000માં વેપાર થયો છે, એટલે 500 તારા ભાગમાં આવું, 500 ગોબરદાના ભાગમાં આવું. ના લીધા.
થઈ જાય ને વ્યવહાર થઈ ગયો
હાલ દીધા, હાલ દીધા.
અને
કમ્પ્લીટ. એની ચિંતા
અને જે સુધી મન ના ધરાતું લે જીવણી, તારાથી વ્યવહાર કરી નાખ.
વધ્યા
ના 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 સરપંચ, તમે તાર રાખો, મારે નહીં જોતા.
સરપંચ.
મારા અરોમના પૈસા એક રૂપિયો ના જોવા.
તાનું કોઈ કાઠું પડે?
ના ના વધ્યા.
હા, સેવા જાય.
હા
અલે આ તો હજી નિવેદ કરવાનો કે નહીં કરવાનો?
અમાર નિવેદ નહીં કરવાનો, જે બાધા પાડી હતી
તું તારા 500 રૂપિયા લઈ લે કેટલા પટી રાજી છે કે નહીં?
એટલે તું હોય નહીં લેવા આવ્યો, પૈસા લેવા આવ્યો? લે લઈ જા, લઈ જા, લે.
ના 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 ના
500 રાજી ના આવે તો લઈ જા, લે.
ના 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 મારે નહીં લેવા.
લે મારા લઈ જા, લે.
ના જીવન, એ વ્યવહાર ના છે. એ ગીજામ કાલજે જીવન, એ બરોબર છે વ્યવહાર.
બોલો, અમે રાજી ને
રાજી રાજી
અમે રાજી ને જીવન કમ્પ્લીટ હો, અમે
જીવણે તારું દુઃખ જ્યું. બે
ભણા કમ્પ્લીટ આમ હો,
કમ્પ્લીટ.
ખાવું પીવું લેર કરો આમ.
કશો વાંધો નહીં
તારા મારા મનથી કે મેલેરિયા થઈ ગયો.
હા, મેલેરિયાનું નામ હતું,
આ તો ડોક્ટરો છૂટી પડ્યા હતા, પણ જીવણિયા વાળી કોકને કીધું ને તે ઓય આવી ગયો, તે વળી મેળ આવી ગયો.
અને અરે સરપંચ, તમને ખબર નહીં, આ તો ઘેર ખાતો ને તો કે બધું કરવું લાગે.
કરવું જ લાગે કે પેલા કરવું કર્યું હોય એટલે.
જીવન
અને પછી અરે પછી મને
જીવન દબાઈ ખાવાનું રાખવાનું હો, ચિંતા કર્યા વગર દબાઈ ખાવાનું રાખતું તાર.
ભણા, ચિંતા નહીં. હારું સરપંચ, હું જઉં હો.
હા
જીવન અમે ચિંતા કર્યા કે તું તાર ખાવાનું રાખ,
આમ તો ગોળા જેવો થઈ ગયો છે, હું ચિંતા નહીં.
મગજમાં કોઈ વેમ ના રાખતો.
એ હારું હારું.
હો, કમ્પ્લીટ થઈ ગયો.
અને બોલો ના.
તારો દોરો કરાવો છે.
અને સરપંચ મોદો તો શું કે ખબર હે?
હા,
પાછો કે જલેબી મંગાવતો તો બોલો તેદાર
આમાં ગુંસળા જેવો થઈ ગયો છે તો જલેબી ખાય.
આમ ગળ્યું ખવાય શરદી થાય પાછી.
સોમભાઈની કલમ તો સારી આવે છે, પણ એક
અમો પાછું સોમલાનું જોવાનું ને ઇનામ ના જોવાય, પણ કોઈક પૂછ્યા જોવાતું છે આપડે.
ના તો જોઈ જોઈ કીધું માતાજી વળી કલમ આવતી હોય કોમ જોરદાર થઈ જાય એવું છે, પણ દોયડો કરાવો તો મેળ આવે સન.
બોલા મારું શું જોઈતું? હા
તમારે એક જૂનું વેણ પડ્યું છે, આ એમાં પેલા કોયલના કોક રિહાઈ રિહાઈ નાના હી જતી, એમાં જતી રહેશે ત્યો.
હા હા બોના તને ખબર નહીં મારા કેટલું બધું દુઃખ છે ખબર?
પણ હું જોયા, પણ હું નહીં કહેતો એમને.
આધે રોધીને ખાવું પડશે, આધે લુગરો ધોવા પડશે, મારા તકલીફ છે ને એટલી તો ગામમાં કોઈને તકલીફ નહીં.
એ તો કરેલો કરમ ભોગવતા હોય બધા જ. સોમલા,
આમ મારે એમને ડોયડો ના કરી આલાય કે યાર તમે સોમભાઈ
સરપંચ મને ખબર નહીં પડતી,
તું પૈસાનો બહુ લાલચુ છે, એમાં તને શું જતો નહીં.
અમાર બેને જબ્બર રાગ આવતો પણ શિકાર હું થયું?
હજી રાગ લાવવો છે?
હજી લાભો છે સોમભાઈ.
ના હોય તો 500 આલી દે, દોયરો કરાવી દા.
હા
ઉભારો, કલમ આવે તો કહી દો હાલ જ સ બતાવો.
આ બસ ભણા દુઃખ નો દારૂ છે,
આમ હું કહું છું દોયડો કરી આલું એ 500 આપણા હોય મિલ દો બરાબર.
હા
આમ દોયડો કરી આલું ત્યાં જઈને બધ્યા છે જરા કોયલને દોયડો બોધવા જો તો વળી જોર મેળ
એ તો
કાઠો થઈ જા.
આવી જાય.
એ સરપંચ
અરે રાતે હુઈ જઈ હોય હાથ આમ લોબા કરીને બોધીને આવતું રહેવાનું, ખાલી બે ગોઠિયો વાળીને એટલે આવી ગયું.
બીજા દાડ તો કહેવાય નહીં રે, ઠેલો ભરીને હોય
હા લે લે
કરો છો દોયડો લેજો, હું કલમ જરા જોઈ લઉં 2 મિનિટ, જો થઈ જતું હોય સારું કે કોકનું કામ, આપણે જો ખોટું કરવું છે તાણ
દોયરો કરી. અમે તો સારું કરવા બેઠા છીએ સોમલા,
ના ના તારા ભણો આટલી વાર ભૂવો છે, અમારે છે નતું કીધું સરપંચ.
સવેણ એ શક નહીં.
પૂછાય નો જ ઉતર.
હા
બે વેણ આવ્યો એટલે હમું વેણ છે ને શું ભાઈ એમાં લોચા પડે છે.
એક વેન તૂટતું નહીં.
સન બેજો, બેહો 5 મિનિટ.
હા
થઈ જાવ કોમ. હું તો કઉ છું સમલા, કાઠો થઈને દોયરો લઈને પહોંચી જ જા, કારણ કે તારા તો એકણ કેવું છે ખબર હે?
જો જઈ માળા લાવો.
પેલા જંગલમાં વાઘને ટોકરી બંધવા જવું હોય ને એવું કામકાજ છે એકણ.
એ વાત સાચી કરી હો સરપંચ.
ચિંતા કરશો નહીં, કોઈ લોચો નહીં પડે. તમે તાર ઉપડી જ જવાનું બીવાયા વગર, અને પછી આવજો.
એ જોઈ લ્યો, કાઠું તો છે પણ એ જોઈ લ્યો.
કશું કાઠું નહીં, હું બેઠો છું, તમે ગભરાહો નહીં. આ કલમ આવી જાય સબ બતાવો, પહોંચી જ જવાનું.
હસન બસ તન.
લ્યો દોયડો, આલે પેલા પૈસા, આલે પૈસા.
હે ભગવાન માતાજી લાજ રાખજે અને કોયલને લાવી દેજે.
હો જઈને મોજાવો તમે તાર આવી જ હશું ભાઈ, ચિંતા કરશો નહીં હો. પણ એટલું કરજો, ત્યાં પહોંચજો ખરા.
આજે ઊંઘવું નહીં, ગમે તે કારણે ભોના ઉપર ઉતર હો.
હો તમે તાર જી આવો, બેહો.
એટલે ધૂપ સરાવાનો.
કમ્પ્લીટ કરેલો છે, જઈને બોજાવાનો છે. તમે તાર કાઠા થઈ હો.
સારું.
અમાર ધૂપું સરાવા જાય છે જો કે અત્યારે.
તમે બોલશો ને કે 500 પેલા આલ્યા તેમ કઈ પાછા લેવાના કરતો તો માળામાં જોઈ જોઈને કીધું કોઈ કરીને,
પણ આપણો તો ખરો ને, તું તાર દોયરા જ કર અને ના હોતા આવા જૂના ડખાસ કર, જૂનો મહેનત કર, એટલે આપણો નરિયો હોશ થઈ જાય.
એટલે મેં આમ કરીને ગણીને જ કાઢ્યા હતા. કીધું 11 બને જ બની ગયા, એટલે કે સોમલાના 500 લઈ લે પાછા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.